માણવી વન વિભાગે પાંચ પોઈન્ટ તેર કરોડ રૂપિયાના ખેરના લાકડા ઝડપી પાડ્યા એક આરોપીની અટકાયત કરી મધ્યપ્રદેશના અલીરાજપુરમાંથી ખેરના લાકડાનું ગેરકાયદેસર ડેપો પકડી પાડ્યું સુરત વન વર્તુળના મુખ્ય વન સંરક્ષક ડૉક્ટર કે શશીકુમાર તથા નાયબ વન સંરક્ષક આનંદકુમાર અને ગુપ્તા સાહિબની માર્ગદર્શન અને સૂચના અનુસાર માણવી દક્ષિણ ધ્રંજના કાર્ય વિસ્તારમાંથી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી તપાસ દરમિયાન ખેરનું લાકડું અલગ અલગ જંગલ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે કપાઈ ટ્રકો મારફતે મધ્યપ્રદેશના અલીરાજપુરમાં બનાવવામાં આવેલ ગેરકાયદેસર ડેપોમાં સંગ્રહ કરવામાં આવતો હતો જે બાતમીના આધારે વન વિભાગે સુરત નાયબ વન સંરક્ષણની સૂચના અને માર્ગદર્શનથી માંડવી ઉત્તર અને દક્ષિણ રેન્જની ટીમ બનાવી અલીરાજપુર ખાતે સ્થાનિક વન વિભાગની ટીમ સાથે સંયુક્ત રેડ કરી હતી જ્યાંથી ખેડના લાકડાનો આખો ડેપો મળી આવતા વન વિભાગ પણ દંગ રહી ગયો હતો અંદાજે બે મેટ્રિક ટન જેની બજાર કિંમત અંદાજે પાંચ કરોડ તેર લાખ પંચોતેર હજાર અધિનિયમ ઓગણીસો બોતેર ની કલમ હેઠળ આરિફ અલી અજમદ અલી મકરાની ઝડપી તેને ન્યાયિક કાર્યવાહીમાં માંડવી પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને એડી ચીફ જ્યુડી મેજીન ની કોટ માર રજુ કર્યો હતો જો કે કોટે તેની જામીન અરજી ના મંજૂર કરી હતી અને આરોપીને લાજપોર જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે આ કામગીરીમાં માણવી રેન્જ ઓફિસર એસ જે વાડા તેમજ આર એફ ઓ રવિન્દ્રસિંહ વાગેલા તેમજ તેમની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી છે આ કામગીરીમાં માણવી રેન્જ ઓફિસર એચ જે વાડા તેમજ આર એફ ફોર રવિન્દ્રસિંહ વાઘેલા તેમજ તેમની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે મારું નામ હરેશ જેવાંદા રેન્જ ફોરેસ્ટ ઓફિસર માંડવી સુરત વન વિભાગ આ બનાવની હકીકત એવી છે કે ગત તારીખ સૌદ છ બે હજાર ચોવીસના રોજ એક ખાનગી બાતમી મળેલ હતી કે મારા કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી અનામત ખેરના લાકડા ભરી અને એક ટ્રક પસાર થઈ રહ્યો છે એ મતલબની જ્યારે માહિતી મળી ત્યારે અમે ટીમ બનાવી અને સંકલનમાં રહી અને આ ગાડી નંબર જી જે સોત્રીસ ટી સિત્તેર તેરને પકડી પાડી ડ્રાઈવર સાથે અને તપાસ કરતાં ખેરના લાકડા બાબતે તેમની પાસે કોઈ પણ પ્રકારની પાસ પરમિટ ન હતી જેથી આગળ પકડી અને પ્રાથમિક ઇન્કવાયરી ચાલુ કરી અને આગળની ઇન્કવાયરીમાં માહિતી મળેલ હતી કે જ્યાં ખેરના લાકડા છે તે વાહતુક થઈને મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર ખાતે જમા થાય છે એ ઇન્કવાયરીમાં વિસ્તૃતમાં રેકી કરી કરાવી અને આગળ તપાસ શરૂ કરી અને તપાસ દરમિયાન અમે તાપની ટીમ બનાવી અને ત્યાં અલીરાજપુર ખાતે જઈ અને ત્યાંના સ્થાનિક ફોરેસ્ટ ઓફિસરો સાથે રહી અને જે જગ્યાએ ડેપો હતો ત્યાં રેડ કરી તો ત્યાંથી ગેરકાયદેસર રીતે ખેરના લાકડા મળી આવે અને એ બાબતના સાધની કાગળો તૈયાર કર્યા અને સંયુક્ત ટીમથી ત્યાં એને સીલ કરી દીધું અને ડેપો હાલમાં મધ્યપ્રદેશ રાજ્યના ફોરેસ્ટ ઓફિસરોની પાસે એમની ઝોપડીમાં છે અને આગળની ઇન્ક્વાયરીમાં જે ગુનાકામે સંડોવાયેલા હતા આરોપી એ આરોપીને અમે પકડી અને અમારી ઇન્ક્વાયરીમાં માંડવી ખાતે લઈ આવી અને એમને પૂછપરછ કરી અને નમદાર માંડવીની કોર્ટમાં રજૂ કેલા અને કોર્ટે એમના જામીન નામજ કર્યા છે અને હાલમાં એમ્પરી સરૂ છે જે આમાં વધુ તપાસ ચાલે છે આ ગુનો એવા પ્રકારનો છે કે આ ગુનો એક કોઈ એક વ્યક્તિથી થઈ શકે ની આમાં વધારે ઇશ્મોની સંડોવણી છે અને હાલમાં તફસર છે બ્યુરો રિપોર્ટ આરએમજી ન્યૂઝ માંડવી